નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે કર્મયોગી પોર્ટલમાં જંગમ અને સ્થાવર મિલકત કેવી રીતે એડ કરી શકાય તે જોઈશું. તો સૌ પ્રથમ તમે કર્મયોગી પોર્ટલમાં જઈ લોગિન કરી તમારું પેજ ખોલી દો. આ રીતે તમારું પેજ ખુલી જશે, બરાબર છે. હવે અહીંયા જે ત્રણ લાઈન દોરી છે એની પર ક્લિક કરશો તમે એટલે આ રીતે ફોલ્ડર આવી જશે. એમાં એમ્પ્લોયી મોડ્યુલ્સમાં આપણે જવાનું છે. હવે આપણે જઈશું એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન, એની પર આપણે ક્લિક કરીશું એટલે આ રીતે ખુલી જશે. હવે આપણે જઈશું Add annual property return submission પર, એની પર ક્લિક કરીશું એટલે એક નવું પેજ ખુલશે. આ રીતે સ્ક્રોલ કરશો એટલે આવી રીતે આવી જશે. હવે આપણે જઈશું Add existing property, add existing property. અત્યારે મૂવેબલ ઇમૂવેબલ આપણે કંઈક કરવાનું નથી, બરોબર છે. એટલે આપણે જઈશું આની પર ક્લિક કરીશું એટલે એક નવું પેજ ખુલશે, બરોબર છે. હવે અહીંયા તમારી સ્થાવર મિલકત ઇમૂવેબલ અને જંગમ મિલકત મૂવેબલ એડ કરવાનું શરૂ થઈ જશે અહીંથી. એટલે અહીંયા જુઓ, આની પર ક્લિક કરશો, આની પર ક્લિક કરશો એટલે આ રીતે આવશે, મૂવેબલ અને ઇમૂવેબલ. આજે તમને ઇમૂવેબલ વિશે થોડી બે ત્રણ સ્ટેપ શીખવાડી દઉં. હવે આપણે આજે ઇમૂવેબલ વિશે કરીશું, બરાબર. ઇમૂવેબલ સિલેક્ટ થઈ ગયું. હવે આપણે કરીશું સિલેક્ટ ટાઈપ ઓફ પ્રોપર્ટી પર.
જુઓ, અહીંયા તમને ઓપ્શન આપ્યા છે બધા: Land with residence building, apartment flat, land with commercial building, commercial shop, commercial office, warehouse, non agriculture non agriculture land, plot, agriculture land, other immovable. આપણે ધારો કે ફ્લેટ ખરીદ્યો છે તો અહીંયા આપણે એપાર્ટમેન્ટ ફ્લેટ પર કરીશું અને ટેનામેન્ટ ખરીદ્યું હોય, બંગલો, તો લેન્ડ વિથ રેસિડેન્ટ બિલ્ડિંગ, બરાબર છે? અહીંયા આપણે ફ્લેટ પર કરીએ. હવે અહીંયા જઈશું પર્પઝ, પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન. એમાં ત્રણ ઓપ્શન છે, જુઓ. ના, અહીંયા ફક્ત એક જ ઓપ્શન જ છે, એટલે આપણે બીજું કોઈ ઓપ્શન કરવાની જરૂર નથી, બરાબર? હવે અહીંયા date, enter actual propose acquisition date. હવે ધારો કે આપણે આજે પચીસ જૂન થઈ છે, આપણે ચોવીસ મે ખરીદીએ છીએ, બરાબર? અને એની જાણ કરવાની છે, તો અહીંયા જુઓ, લેટ સબમિશન આવશે. ચોવીસ પાંચ ચોવીસ કરી તો અહીંયા લેટ સબમિશન કરે. લેટ સબમિશન કેમ આવ્યું? કે આ મિલકત તમે જે પણ ખરીદો એ એક ત્રીસ દિવસની અંદર એની જાણ કરી દેવાની, બરાબર છે? અમે અહીંયા ત્રીસ દિવસની અંદર જાણ નથી કરી એટલે લેટ સબમિશન આવી છે. ધારો કે અહીંયા આપણે પચીસ તારીખ કરીએ તો પણ લેટ સબમિશન આવે. છવ્વીસ કરીએ તો પણ લેટ સબમિશન આવ્યું. સત્યાવીસ તારીખ કરીએ, બરોબર છે, અહીંયા તો અહીંયા લેટ સબમિશન નથી આવ્યું, કારણ કે ત્રીસ દિવસ નથી થયા આમાં. એટલે મહિનાની અંદર તમારે ત્રીસ દિવસની અંદર કરી દેવાનું છે.
અહીંયા હું સત્યાવીસ પાંચ રાખીશ. તમને એમ થશે કે અહીંયા લેટ સબમિશન આવશે તો શું થશે? તો એ તો મને પણ ખબર નથી, પણ લેટ સબમિશન આવે તો તમારે અહીંયા મારા મત મુજબ તમે બે જગ્યાએ એની વિગત લખી શકો છો. એક તો કોમેન્ટ્સ અને નેસેસરી મેન્શન. આમાં તમે કોઈ પણ કારણ આપી શકો છો કે તમે લેટ સબમિશન કેમ કર્યું. સિલેક્ટ મોડ એક્વિઝિશન પર હવે ક્લિક કરીશું આપણે આની પર. તો અહીંયા બે ત્રણ ઓપ્શનો આપ્યા છે: purchase, lease, mor mortgage, inheritance, government allotted, gift, other. અહીંયા આપણે ફ્લેટ ખરીદ્યો છે એટલે આપણે પરચેસ પર કરીશું ક્લિક આની પર, બરાબર છે. અહીંયા તમારે મિલકતની ડિટેલ આપવાની છે, એ તમે જાતે કરી શકો છો. સિલેક્ટ પ્રોપર્ટી હોલ્ડ ટાઈપ, અહીંયા જુઓ બે ઓપ્શન આપ્યા છે, ત્રણ option, free hold, lease hold અને અધર. ફ્રી હોલ્ડ એટલે એની પર કોઈ બોજો નથી એવું આવશે, અને લીઝ હોલ્ડ એટલે જે સો વર્ષના ભાડા પટ્ટે, ધારો કે હાઉસિંગ બોર્ડનું મકાન હોય તો એ લીઝ હોલ્ડ કહેવાય, બરાબર છે. એટલે જે આવતું હોય એ તમે ટાઈપ કરી શકો છો. હવે અહીંયા આવશે whether applicant interest in the property is full or part. જો તમારા પોતાના જ નામે હોય ફક્ત તો અહીંયા ફૂલ કરીશું આપણે, અને તમારા અને તમારી મિસિસના નામે હોય તો પાર્ટ કરીશું અહીંયા, બરાબર છે. તો અહીંયા આપણે અત્યારે પાર્ટ કરીએ. અહીંયા હવે આવશે ફૂલ એડ્રેસ, પ્રોપર્ટીનું જે એડ્રેસ છે હાલ તમારું ખરીદ કરી છે એનું એડ્રેસ, ફૂલ એડ્રેસ કરવાનું.
હવે અહીંયા એક્વાયરનું નામ આપવાનું છે, એટલે બંનેના નામે ખરીદી હોય તો અહીંયા બંનેના નામ આવશે, બરાબર છે. અને ફક્ત તમે પોતાના જ નામે ખરીદ્યું હોય તો તમારું નામ આવશે, નહીંતર બંનેના નામ આવશે, બરાબર. રિલેશનશીપ વિથ એમ્પ્લોઈ, જુઓ તમારા પાર્ટનર કોણ છે અહીંયા લખવાનું છે. મધર છે, ફાધર છે, સન છે, ડોટર છે, બ્રધર છે, ગ્રાન્ડફાધર છે કે સ્પાઉસ છે. જો તમે તમારા પોતાના જ નામે ખરીદી હોય, બીજા કોઈનો ભાગ ના હોય, તો તમે અહીંયા સેલ્ફ લખવાનું છે તમારે. અને પત્નીના નામે ખરીદી હોય તો અહીંયા સ્પાઉસ કરવાનું છે, બરાબર. આ રીતે સ્પાઉસ, અને તમે પોતાના નામે ખરીદો સેલ્ફ. અહીંયા તમારી રીતે સિલેક્ટ કરી દેજો, બરાબર છે. હવે તમે પતિ પત્નીના બંનેના નામે ખરીદ કર્યું છે, બરાબર છે, તો કેટલા કેટલા ટકા હોય? અહીંયા પચાસ ટકા હોય તો પચાસ ટકા લખવાનું છે, બરાબર છે. અહીંયા તો અહીંયા આપણે ફિફ્ટી પર્સન્ટેજ હોય તો અહીંયા આપણે ફિફ્ટી લખી દેવાનું. અહીંયા ફ્લેટ ખરીદ્યો છે આપણે તો એની કોઈ એન્યુઅલ ઇન્કમ આવશે નહીં, એટલે અહીંયા કંઈ લખવાનું નથી. આપણે અહીંયા લખી દઈશું નો અથવા not applicable, બરાબર છે. પરચેસ પ્રાઇસ અહીંયા લખવાની છે. ધારો કે તમે મકાનનો પચીસ લાખનો દસ્તાવેજ કર્યો છે તો અહીંયા આપણે પચીસ લાખ લખી દેવાનું. ત્રીસ લાખનો દસ્તાવેજ કર્યો હતો ત્રીસ લાખ, બરાબર છે. હવે મેં પચીસ લાખમાં ખરીદ કર્યો છે આ, ધારો કે અહીંયા હું પચીસ લખી દઉં છું, પચીસ લાખ. તો હું અહીંયા લખીશ મારું પર્સનલ સેવિંગમાંથી હું પાંચ લાખ, ચલો ને, અને બાકીના વીસ લાખ વીસ લાખ મેં લોન લીધી, એસબીઆઈ લોન, બરાબર. આ રીતે થોડું ડિટેલમાં લખી દેવાનું.
તમે જેની પાસેથી ખરીદ કરી હોય મિલકત એનું અહીંયા નામ લખવાનું છે. સોરી, અહીંયા તમારે એનું નામ લખવાનું છે, ફૂલ એડ્રેસ લખવાનું, એની સાથેનો રિલેશન લખવાનું. જો કોઈ રિલેશન ના હોય તો not applicable કરવાનું છે, બરાબર છે. હવે whether the person shown above has a relation with the employee in the his official capacity, there any possibility in future on such, અહીંયા નો લખી દેવાનું છે, બરાબર છે. અહીંયા નો, અહીંયા not applicable, not applicable, બરાબર છે. અહીંયા નીચે બી not applicable. હવે અહીંયા ડિટેલ લખવાની છે, કંઈ લખવી હોય તો એની અધર ડિટેલ. એન્ટર પ્લેસ, તમે જ્યાંથી જ્યાં તમે નોકરી કરતા હોય એનું પ્લેસ લખી દેવાનું. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, રાજકોટ જે હોય, સુરત, બરાબર છે. પછી અહીંયા તમે ઇન્ડેક્સ હોય તો અહીંયા ઇન્ડેક્સ અપલોડ કરવાની. અપલોડ કરવા માટે અહીંયા જે એરો માર્યો છે એની પર ક્લિક કરવાનું છે, બરાબર છે. એટલે ઓટોમેટિક અહીંયા કેમેરો બતાવશે. જો કેમેરાથી કરવું હોય, ફોટો પાડવો હોય તો તમારે અહીંયા કેમેરો કરવાનો અને ફોટો પાડીને અપલોડ કરી દેવાનો. અને ઓલરેડી તમારા મોબાઈલમાં હોય, બરાબર છે, તો તમારે શું કરવાનું છે, અહીંયા મીડિયા પિકર જે લખ્યું છે એની પર ક્લિક કરવાનું છે. તો મીડિયા પિકર પર ક્લિક કરશો એટલે આ રીતે ઇમેજો આવી જશે બધી. એમાંથી તમે જે હોય લાગુ પડતી હોય એ અહીંયા મૂકી દેવાની. ફોટો ઇમેજ કરો તો અહીંયા ઇમેજ બધી આવી જશે, બરાબર. એ રીતે તમે સિલેક્ટ કરી અને અપલોડ કરી શકો છો. પછી અહીંયા કોઈ કોમેન્ટ્સ લખવી હોય તો લખી શકો છો. આમાં આપણે જેમ જોયું કે લેટ સબમિશન હોય તો અહીંયા એના વિશે તમે કંઈક લખી શકો છો, બરાબર છે. અને લાસ્ટમાં અહીંયા એગ્રી કરવા માટે, અહીંયા કરેક્ટ કરવા માટે અહીંયા ટીક મારવાનું છે. આની પર ક્લિક કરી દેશો તમે, આ રીતે ટીક થઈશ અને લાસ્ટમાં સબમિટ કરી દેવાનું. આ હતું ઇમૂવેબલ વિશે, બરોબર છે. અહીંયા હવે આપણે મૂવેબલ વિશે કરીશું. તો મૂવેબલમાં આપણે અહીંયા મૂવેબલ ક્લિક કરી દઈશું તો આ રીતે આવી જશે. અહીંયા સિલેક્ટ ટાઈપ ઓફ પ્રોપર્ટી, એમાં આપણે ક્લિક કરીશું. એમાં ત્રણ ચાર ઓપ્શનો આવશે. જુઓ, jewellery, share, security and debenture, two wheeler, three wheeler, four wheeler, other gold, બરોબર છે. આપણે આજે ફોર વ્હીલર વિશે કરવાના છીએ તો ફોર વ્હીલર કરી દઈશું. આપણે અહીંયા ટીક મારી દઈએ ફોર વ્હીલર. પોસ્ટ ટ્રાન્ઝેક્શન આવી જ ગયું છે ઓલરેડી. જો અહીંયા ઓપ્શનો હોય એમાં પણ આપણે પ્રોસ પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન જ કરવાનું છે. મિલકત ખરીદ્યા પછી કરતા હોય તો આ રીતે જ કરવાનું છે, બરાબર. હવે અહીંયા એની ડેટ નાખી દેવાની છે, બરાબર છે. ત્રીસ દિવસની અંદર હશે તો કંઈ વાંધો નહીં આવે, નહીંતર શું આવશે? લેટ સબમિશન આવશે. હવે આપણે અહીંયા ત્રીસ તારીખ લખી દઈએ. હવે અહીંયા આવશે સિલેક્ટ મોડ એક્વિઝિશન. એમાં આપણને ખબર જ છે, આપણે પરચેસ કરવાનું. શું કરવાનું છે? પરચેસ. હવે અહીંયા ડિટેલ નાખી દેવાની છે. આપણે જે ફોર વ્હીલર ખરીદ્યું છે એની અહીંયા ડિટેલ નાખવાની. અહીંયા શોર્ટમાં કરવાનું છે અને અહીંયા પ્રોપર્ટીની આપણા ફોર વ્હીલરની તમામ વિગત અહીંયા નાખી દેવાની છે. અહીંયા એની પ્રાઇસ લખવાની છે, બરાબર છે. પછી પ્રાઇસ લખ્યા પછી તમે જે કાર ખરીદી, પર્સનલ સેવિંગમાંથી કેટલા કાઢ્યા, અધર લોન કેટલાની કરી, એ વિશે અહીંયા વિગત ભરી દો. પછી તમે જુઓ, અહીંયા છે કોની પાસેથી તમે ખરીદી, એનું નામ લખવાનું, ડીલરનું નામ લખી દેવાનું, એનું ફૂલ એડ્રેસ લખવાનું, રિલેશનમાં નો લખી દેવાનું છે. પછી નીચે બધા જે ઓપ્શનો છે એમાં પણ બધા અહીંયા પણ નો આવશે, અહીંયા not applicable આવશે, અહીંયા પણ નો અથવા not applicable. તમે અધર કોઈ ડિટેલ કરવા માગતા હોય તો અહીંયા લખી દો. અહીંયા પ્લેસ લખો, ગાંધીનગર, સુરત, રાજકોટ, વડોદરા, જે પણ હોય તે. અહીંયા તમે ઇમેજ, તમારું બિલ હોય કાર ખરીદીનું તો અહીંયા અપલોડ કરી દો, બરાબર છે. અહીંયા કોમેન્ટ્સ લખી દો, અહીંયા ટીક માર્ક મારી કરી દો અને અહીંયા લાસ્ટમાં સબમિટ કરી દો. તો આ રીતે તમે જંગમ અને સ્થાવર મિલકતનું ફોર્મ ભરી શકો છો, બરાબર છે. તો તમને સમજણ પડી જ ગઈ હશે. મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂર જણાવશો. ઓકે, બાય બાય, આવજો દોસ્તો, ગુડ નાઇટ, ગુડ બાય.